નમસ્તે. ૨૧ જૂન આખા વિશ્વમાં યોગા દિવસ તરીકે 2015થી ઉજવવામાં આવે છે. આ વખતે આખા વિશ્વમાં Yoga for One Earth One હેલ્થની theme સાથે અને ગુજરાતમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ સાથે આ વખતનો 11મો યોગા દિવસ ઉજવવામાં આવશે. નવસારી જિલ્લાનો યોગા દિવસ ગામડે ગામડે, શાળા, આઈટીઆઈ, કોલેજો, એની સાથે જ દરેક ગામ કક્ષા, તાલુકા કક્ષા, નગરપાલિકા, મહાનગરપાલિકા અને જિલ્લા કક્ષા, જુદી જુદી કક્ષા એની ઉજવણી થશે. આ ઉજવણીમાં યોગ સાથે સંકળાયેલા ઘણા બધા એનજીઓ છે, સ્પિરિચ્યુઅલ સેન્ટર્સ છે અને રાજ્ય યોગ બોર્ડ છે, આ લોકો જોડાતા હોય છે. દરેક નવસારીના નાગરિકને હું અપીલ કરું છું કે આ યોગા દિવસથી, એના પહેલાંથી આપ યોગા કરતા હોય કે ન હોય, યોગા એક આપણા સ્વસ્થ શરીર અને સ્વસ્થ મન માટે જરૂરી એવું સાધન છે. એ સાધન અપનાવીને આપણે બીજા કોઈ જરૂરિયાત વગર પણ પોતાના તન અને મનને સ્વસ્થ રાખી શકીશું. આ યોગા દિવસના ઉજવણીમાં અને ઇવેન્ચ્યુઅલી યોગાના ઉજવણીમાં આપ લોકો સામેલ થશો, પોતાની જિંદગીમાં યોગાને એક સ્થાન આપશો. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ રામજી મંદિર ખાતે ૨૧મી જૂને સવારે ૬ વાગ્યાથી ઉજવણી શરૂ થશે. એમાં આપણી સાથે આપણી ઉજવણી પહેલાં માનનીય વડાપ્રધાનશ્રી, માનનીય મુખ્યમંત્રીશ્રી દૂરસંચાર માધ્યમથી જોડાતા હોય છે, આપણે બધાને એનું ઉદ્બોધન પણ કરતા હોય છે. નવસારીના બધા નાગરિકોને અપીલ કરું છું, આપ જે સંસ્થા સાથે સંકળાયેલા હોય અને કંઈ નહીં હોય તો જિલ્લા એડમિનિસ્ટ્રેશન સાથે નજીકની શાળા, કોલેજ, આઈટીઆઈ, ગ્રામ પંચાયત, કોઈ પણ જગ્યાએ જઈને આપ આ કાર્યક્રમમાં સામેલ થઈ શકશો.
आप देख रहे हैं Praja Hitaishi न्यूज। Praja Hitaishi के डिजिटल मीडिया प्लेटफॉर्म पर आपका हार्दिक स्वागत है। हमारे साथ बने रहने के लिए धन्यवाद।